બાબા સાહેબ આંબેડકર ઓસ્લો સર્કલનો પુલ છેલ્લા બે વર્ષથી બનતો હતો અને લગભગ છ એક માસથી પુલ તૈયાર થઈ ગયેલો હોવા છતાં કોઈ પણ કારણસર આ પુલ શરૂ થતો નથી. આના કારણે પ્રજાજનોને મોટે પાયે તકલીફ થાય છે અને ખાસ કરીને ગાંધીધામના ધારાશાસ્ત્રીઓ કે જેમને બધાની કચેરીઓ ગાંધીધામમાં આવેલી છે અને કોર્ટ કાર્યવાહીમાં જવા માટે સવારે ટ્રાફિકના કારણે તકલીફ પડતી હોવાથી આજે ગાંધીધામ બાર એસોસિએશન તરફથી મામલતદારશ્રીને તાકીદ પત્ર આપવામાં આવેલ છે અને જેમાં એવું જણાવવામાં આવેલ છે કે જો અડતાલીસ કલાકમાં આ પુલ શરૂ નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીધામ શહેરની પ્રજાને સાથે રાખીને કાર્યક્રમો યોજવાનું નક્કી કરેલ છે. આ અમારી આ કામગીરીમાં સૌથી વધારે વિશેષ સહયોગ આ નરે તોલાણી સાહેબે આપેલો છે અને ગાંધીધામ બારની કારોબારી સમિતિ એ તાકીદની બેઠક બોલાવી અને આ નિર્ણય લીધેલ છે.